રામ રામ સીતારામ બધાયની. Welcome to new vlog આપણો પાછો. આજે આપણે ગયા હતા પોરબંદર, ત્યાં આવ્યા, કપડાં લેવા ગયા હતા. હવે આપણે પાછા બે ડગરા બાકી હતા ટ્રેક્ટરમાં ફિટ કરવાના, ઝીણકા ટ્રેક્ટરમાં અટાણે ફિટ કરી દઈએ. કાલે આગલા તો ફિટ કરી દીધા હતા, આજે વાહેલા ભરી દઈએ, બે બાકી છે. જો આગળના તો કાલે ફિટ કરી દીધા હતા. હવે પાછળના ફિટ કરી દઈએ અત્યારે. સાંજે માંડવી વાવવાની છે, અટાણે જરાક ઢીલું પડે. આ બધી કમ્પ્લીટ ઉગી ગઈ. એમાં ફિટિંગ કામ ચાલુ છે. ટાયર ખોલે ને એમાં ફિટ કરી દીધું. હવે ટાયર ચડાવવાનું રહ્યું પાછું, એક ટાયર બાકી છે હજી. ડગરા ક્યારે ફિટ કરી લીધા. હવે બી ફેરવીને જઈએ માંડવી વાવવા. હવે બેટ દડે રમવાનું ચાલુ કર્યું. અરે સિક્સ! જઈએ અમે રમવા, બેટ દડે રમવા. કોઈ દી નથી રમ્યા, આજ પાછા જઈએ છે. જ્યારે ઓહાણ આવે ત્યારે કામ લઈએ અમે તો. આપણે એવું અટાણે તો કંઈ કામ નથી. ટ્રેક્ટરમાં ડગરા ફિટ થઈ ગયા. ઓલી કોરા વાવવાનું હોય, પણ અટાણે નથી વાવવું, કાલે વાવીશું એમાં. અટાણે મોડું થઈ ગયું. આમાં આપણે આગતરી માંડવીમાં હાથી એકા જેવું થઈ ગયા છે હમણાં 4-5 દીમાં. આમાં હાથી એકા જેવું થઈ ગયા છે.
હું વટાણે તો નથી વાવવાનું, હોય વાવવાનું હે. પછી પાછું વરે આગળ આગળ ચાલુ રાખ્યું પીવરાવવાનું. પહેલાં કાલે સવારની જવાર પીવરાવવાની છે. આવું કરીએ. આજે પોરબંદર ગયા હતા શોપિંગ કરવા, કપડાં લેવા. બોરની મોટર ચાલુ છે કૂવામાં, સોરી વાઈમાં. 4-5 દીમાં આરામથી હથિયાર લઈ થઈ ગયા છે. 24ની જારી.